આપણે આવી ગયા છે એસટીપી પ્લાન્ટ ઝાંઝરડા રોડે અને અત્રે ઉપસ્થિત mayor Shri Gitaben Parmar, deputy mayor Girishbhai Kotecha, standing કમિટીના ચેરમેન આપણે હરેશભાઈ પરસાણા અને શાસક પક્ષના નેતા કિરીટભાઈ ભીંભા અત્રે ઉપસ્થિત છે. ચાલો તેની પાસેથી આપણે થોડી માહિતી મેળવીએ.
Junagadh મહાનગરપાલિકા દ્વારા ભૂગર્ભ ગટરનું કામ શરૂઆત થઈ ગયું હતું અને પહેલા તબક્કાનું કામ આપણે પૂરું કરેલું છે ને જે ગંદુ પાણી નીકળતું છે એના માટે આપણે એસટીપી પ્લાન્ટ બનાવવામાં આવ્યા છે. એવા ત્રણ જગ્યાએ, એમાંનું પૈકી એક ઝાંઝરડા, કે ઝાંઝરડાનું સમગ્ર ખરાબ પાણી આ એસટીપીમાં આવી અને એનું શુદ્ધિકરણ થાય, કારણ કે ખરાબ પાણી ઉપયોગ કરવાથી શરીરને અને આરોગ્યને ખૂબ નુકસાનકારક છે. એટલે તળાવમાં અને નદીઓમાં આ પાણી ન છોડાતા તેનું પાણી અહીંયા આવી અહીંયા એસટીપીમાં આવી અને આ પાણીનું શુદ્ધિકરણ થાય છે અને પછી આ પાણી કંપનીઓને અને ખેતરો માટે આ લોકોને આપવામાં આવે છે. તો આ પ્લાન્ટ ખૂબ અહીંયા જોવો તો તમને ખબર પડે કે આ ખૂબ મોટો પ્લાન્ટ છે અને અહીંયા જે પાણીનું ટ્રીટમેન્ટ થાય છે અને શુદ્ધિકરણ કરવા.
કરીને સુપ્રીમ કોર્ટને હાઈકોર્ટની જે ગાઈડલાઈન હતી કે ખરાબ પાણી ક્યારેય પણ કોઈ બે ભેગું ન થવું જોઈએ અને એનાથી ને શરીરને કેટલું નુકસાન થાય છે. સાડા ત્રણસો કરોડના ખર્ચે પેલી ભૂગર્ભ ગટરનું કામ પૂરું થયું. બીજી સાડા ત્રણસો કરોડ રૂપિયાના ખર્ચે અત્યારે પાઇપ જોડવાનું કામ ચાલુ છે. ઘરે ઘરેથીને જે પાણી આવશે ને, ગામમાંથીને જે પાણી આવશે એ માત્ર અહીંયા ગંદુ પાણી જવાનું છે. એટલે આખા Junagadhની અંદર કાયમ માટેની નિરાશ થઈ જાય એના માટેનો આ પ્લાન છે. ખરેખર હું જે એજન્સી છે એને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે અહીંયા આવ્યા પછી એક એટલી સરસ રીતે ને એટલું ઝડપી કામ કર્યું છે. અને એકવાર જોવા આવશો તો એ તમને ખબર પડશે કે ગંદુ પાણી અત્યારે ઝાંઝરડા રોડનું સરગવાડાનું એ ચાલુ થઈ ગયું છે. ફરીને એજન્સીને કહું કે જેટલું બને એટલું ઝડપથીને કામ પૂરું કરજો.
ગામમાં બીજા તબક્કાનું પણ કામ ચાલુ છે. જો સંપૂર્ણ પાણી આ એસટીપી સુધી પહોંચતું થશે તો જ આ એસટીપી રન થશે, એટલે અને શુદ્ધ પાણી થઈ અને ફરીથી ઇરિગેશન માટે અને ઇન્ડસ્ટ્રીયલ યુઝ માટે ઉપયોગ થશે. એનજીટીની ગાઈડલાઇન પ્રમાણે શહેરનું પાણી હોકળામાં અથવા તો નદીમાં છોડવાનું મનાય છે. એના કારણે જ આ ભૂગર્ભ ગટરનું કામ ચાલી રહ્યું છે અને પાણીનો યોગ્ય રીતે ઉપયોગ થઈ થઈ રહે એ માટે થઈને આ એસટીપી બનાવવામાં આવ્યા છે.
ઇતિહાસમાં જે રોગચાળો ફાટી નીકળતો હતો, ચામડીના રોગો છે, બીજા રોગો છે, આના સ્વાસ્થ્યને ખૂબ જ હાનિકારક થતું હતું આ પ્રદૂષિત પાણી, જેથી કરીને અસંખ્ય રોગોનું નિરાકરણ કરવા અને જનહિતમાં જે Junagadh મહાનગરપાલિકાની ટીમે અને પાણી પુરવઠાની ટીમે જે કામગીરી કરી છે તે બદલ હું એને હૃદયપૂર્વક આવકારું.